એક તરફ ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી જાહેર મંચ પરથી એવા નિવેદનો આપે છે કે કોઈ પણ ફરિયાદી જ્યારે પોલીસ સ્ટેશનના પગથિયે ચડે તો તેની ફરિયાદ પોલીસ નોંધે, તેને શાંતિપૂર્વક શાલીનતાથી સાંભળે ને તેને પાણી વાણી પીવડાવે, પરંતુ જાણે કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું પણ પોલીસ સાંભળતી ન હોય તે પ્રકારનો ઘાટ સર્જાયો હતો. આણંદમાં આણંદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે પોલીસ કર્મચારી વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ અંતર્ગત ગુનો નોંધાયો છે. કેમ કે એક વ્યક્તિ જે ફરિયાદી છે તે પોતે ફરિયાદ લઈને ગયા હતા, તેઓની માંગ હતી કે ગુનો નોંધવામાં આવે, પરંતુ જે ફરિયાદી છે તેમને જ પોલીસે માર માર્યો. આ ઘટનાના સંદર્ભમાં આણંદ પોલીસની છબી પણ ખરડાઈ છે. ત્યારે કોણ હતા પોલીસ કર્મચારી, શું સમગ્ર મામલો હતો, વિગતે વાત કરીએ.
શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. 3 બીએચકે આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત 85 લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી 50 મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. 50 મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને 3 બીએચકે ફ્લેટ તો મળશે, સાથે સાથે 60 વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો.
નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફાયદા. આણંદની ગામઠી પોલીસ ચોકી વિવાદમાં આવી છે, જ્યાં એક ફરિયાદી પોતાના ભાઈ સાથે બનેલી ઘટનાને લઈને પોલીસ ચોકીએ ફરિયાદ નોંધાવવા માટે જાય છે, પરંતુ બદલામાં તેમને પોલીસ કર્મચારી ઢોર માર મારે છે. આ ઘટનાના સંદર્ભમાં જે તે જવાબદાર પોલીસ કર્મચારી છે તેના વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ હેઠળ આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાઈ છે. પરંતુ એ ઘટનાની વિગતે વાત કરીએ તો જે અશોક ચૌહાણ નામના જે ફરિયાદી હતા, પીડિત હતા, તેઓના ભાઈનું અકસ્માત થયો હતો અને અકસ્માતના સંદર્ભમાં તેઓ જે અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારી હતી તે અજાણ્યા વાહન ચાલકના વિરુદ્ધમાં ફરિયાદ નોંધાવવા માટે પોલીસ ચોકીએ પહોંચ્યા હતા. ત્યારે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર હંમેશ જાહેર કાર્યક્રમોમાં જાય છે ત્યારે પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓને તેઓ ટકોર કરતા હોય છે કે કોઈ પણ ફરિયાદી જ્યારે પોલીસ સ્ટેશનના પગથિયે આવે તો તેની સાથે સંવેદનાથી, તેમની સાથે શાલીનતાથી વર્તન કરો, તેમને પોલીસ સ્ટેશનની અંદર બેસાડી પાણી પીવડાવો, તેમની સાથે સારી રીતે વાત કરીને તેમની જે રજૂઆત છે તે જાણવાનો પ્રયાસ કરો. પરંતુ જાણે કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના નિવેદનની નીચે લેવલે કોઈ અસર જ ના થતી હોય, પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ છે ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની વાતને ગણકારતા ન હોય તેવી સ્થિતિનું નિર્માણ જોવા મળ્યું. જ્યાં ગામડી પોલીસ ચોકી ખાતે આવેલા જે અશોક ચૌહાણ નામના વ્યક્તિ છે તેમની ફરિયાદ તો નોંધવામાં ના આવી, પરંતુ તેમને જ માર મારવામાં આવ્યો. આ ઘટનાના સંદર્ભમાં જે પીડિત છે અશોક ચૌહાણ, તેમનું પણ નિવેદન સામે આવ્યું છે. તેમની સાથે જે બનેલી ઘટનાને લઈને તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
મારું નામ અશોકભાઈ.
શું ઘટના બની?
મારા ભાઈને ટેમ્પીવાળાએ પાડી દીધો. તો હું એ ટેમ્પીવાળાને અંદર લઈને જતો તો મેં કીધું, સાહેબ, મારી એફઆઈઆર, આ ભાઈએ મારા ભાઈને પાડી દીધો, એફઆઈઆર લખો. મને કે અંદર આવો અશોકભાઈ, તમારી એફઆઈઆર લખો. મને અંદર લઈ જાય ને બહુ માર્યો સાહેબ.
કોણ કોણ માર્યું?
એ 3-4 જણા પોલીસવાળા હતા અંદર, નામ નહીં ઓળખતો હું. મને મારવા જ માંડી ગયા, પણ હું પડી ગયો એકદમ બહાર આવીને બધા મને ઉઠાઈને લઈ ગયા ફરિયાવાળા બહાર.
હતા અશોક ચૌહાણ, તેમણે આ સમગ્ર મામલે વિગતવાર વાત કરી છે કે તેમને જે ફરિયાદ નોંધાવવા માટે અજાણ્યા વાહન ચાલક સામે ગયા ત્યારે પોલીસ સાથે જે તેમનો કડવો અનુભવ રહ્યો છે અને પોલીસે તેમને માર માર્યો છે તે સંદર્ભને લઈને જે અશોક ચૌહાણ નામના પીડિત છે તેમના પરિવારજનોમાં પણ ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો. દલિત સમાજના લોકો પણ આણંદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને જે કોઈ પણ પોલીસ કર્મચારીએ માર માર્યો છે તેની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની માંગ કરવામાં આવી હતી. અને ત્યારબાદ આણંદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે જાંબા નામના જે પોલીસ કર્મચારી છે તેમના વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ અંતર્ગત પણ ગુનો નોંધાયો હતો. ત્યારે જે દલિત સમાજના આગેવાન છે તેમનું પણ નિવેદન સામે આવ્યું છે, તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
આપ સૌ મીડિયા મિત્રો અને અત્રે જેટલા પણ અનુસૂચિત જાતિના, અનુસૂચિત જનજાતિના મિત્ર લોકો અને અન્ય સમાજના પણ લોકો અત્યારે આવેલા છે, જે બધાએ અત્યારે જે એક બનાવ બનેલો ગામડી, જે ગામડી ગામ છે એનું ગામડી પોલીસ ચોકીની અંદર જે માર મારવાની ઘટના બનેલી છે, દલિતભાઈને માર મારેલો, એ બાબતે અમને અત્યારે એવું લાગ્યું કે એક એફઆઈઆર કરાવવા માટે કેટલી બધી તકલીફ પડી છે. એ જે ભાઈ છે, ક્યાં ગયા ભાઈ, એમને તમે પૂછી લેજો કેટલી બધી તકલીફ પડી છે. સવારના 11 વાગ્યાથી અત્યારે રાતના 10, 10:30ની ઉપર થયું છે. એટલી બધી તકલીફ તો ક્યારેય નહીં પડી હોય. અને આ તકલીફ પડવાનું મૂળ કારણ કે જે તાબા હેઠળના જે પોલીસકર્મી હતા એ પોલીસકર્મીના લીધે અત્યારે આ જે પોલીસ તંત્ર છે આણંદ ટાઉન પોલીસ સ્ટેશનના, એમાં પોતે ઝાલા સાહેબે પોતે આનીમય રસ લઈને અને જે ફરિયાદ નોંધાવાની હોય તાત્કાલિક ધોરણે એ નોંધાવા ના દીધી. ધીરે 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 કરીને અને ફરિયાદમાં ભીનું સંકેલવા માટે સવારના 11 વાગ્યાથી અત્યારે રાતના 11 વાગવા આવ્યા છે, 10:30 11 થશે હવે.
એટલે મારે એટલું જ કહેવું છે, માનનીય હર્ષભાઈ સંઘવી સાહેબ, તમે જે લોકોને કીધું છે કે દંડા મારો, આમને મારો, આમના વરઘોડા કાઢો, તો અત્યારે આણંદ ટાઉન પોલીસ સ્ટેશનની અંદર જે એક પોલીસ કર્મીએ એક જે વ્યક્તિ છે, દલિત વ્યક્તિ, એને બેરહેમીપૂર્વક માર મારેલો છે, તો શું સંઘવી સાહેબ એ પોલીસ કર્મચારીનો વરઘોડો નીકળશે? તમે જે આવી રીતે જેમ આવ્યું એમ જે લોકોની સમક્ષ તમે જે તમારા જે પોલીસ સ્ટાફને કહેતા હોવ છો કે તમે આના દંડા મારો, આના લાકડીઓ મારો, આના વરઘોડા કાઢો, એ કહેવાનું બંધ કરો. એનું મૂળ કારણ કે તમે પણ કદાચ કાયદો સમજતા નથી. ભારતીય બંધારણની તમને પણ જરૂર છે. બીએનએસ કાયદો જે છે, ભારતીય ન્યાય સંહિતા કાયદો, એ તમારે પણ વાંચવાની જરૂર છે. તમે એના પોતે જે મોટા મેન બની ગયા છો એ હવે થોડા તમે પાછા આવો, ચોપડી વાંચો તો તમને ખબર પડે. આ રીતે સમાજને કે આ રીતે કોઈ પણ સમાજને, કોઈ પણ વર્ગના લોકોને હેરાન કરવા એ પણ એક ગુનો છે. તમારા આ વાક્યના લીધે અત્યારે પોલીસ તંત્ર બેરહમીપૂર્વક આખા રાજ્યમાં વર્તી રહ્યું છે. એટલે માનનીય હર્ષભાઈ સંઘવી સાહેબ, તમે પોતે આની મય ધ્યાન આપીને આણંદની અંદર જે આ ઘટના બની છે એ ઘટનાની ઉપર તાત્કાલિક તમારા તરફથી કાર્યવાહી થાય એવી અમે સર્વે અનુસૂચિત જાતિના લોકો અને તમામ વર્ગ સમાજના લોકો અમે એક તમારી જોડે આ માંગણી કરીએ છીએ. જય ભીમ, નમો બુદ્ધાય, જય ભારત, જય
હાલ આ સમગ્ર ઘટના સામે આવી છે. આણંદ ટાઉનમાંથી ગામડી પોલીસ ચોકીનો આખો જે વિવાદ હતો તેમાં જે ફરિયાદી હતા તેમને જ પોલીસે માર માર્યો, ફટકાર્યો, તેના જ કારણે પોલીસની છબી પણ ખરડાઈ છે. એક તરફ પોલીસને પ્રજાનો મિત્ર માનવામાં આવે છે, પરંતુ કેટલાક પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ છે તે જનતા સાથે જે દુર્વ્યવહાર કરે છે તેના કારણે આખા ડિપાર્ટમેન્ટની છબી ખરડાતી હોય છે. જે સારા માણસો છે, સારી નિષ્ઠા પ્રમાણિકતાથી કામ કરતા જે અધિકારી કર્મચારીઓ છે તેમને પણ આ પ્રકારની ઘટનાના કારણે નીચું જોવું પડે છે. ત્યારે આવા જે કથિત ડિપાર્ટમેન્ટમાં રહેલા પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ છે કે જેઓના ખરાબ વ્યવહારના કારણે આખા ગુજરાત પોલીસને નીચું જોવું થવું પડે છે, તેમની સામે ગુજરાતના પોલીસ વડા આગામી દિવસોમાં કયા પ્રકારની કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, Skynet Media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા.